કચ્છમાંથી ડ્રગ્સ પકડાવાનો સિલસિલો ચાલી રહ્યો છે યથાવત. ભુજના શેખ પીર ત્રણ રસ્તા પાસેથી પોલીસે એક આઈસર ટ્રકને ઝડપી પાડી હતી. આઈસર ટ્રકમાં સવાર બે વ્યક્તિઓ પાસેથી 17 લાખની કિંમતનું 17 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું. બંને શખ્સો અમદાવાદથી આઈસર મેટાડોરમાં ભાડું ભરીને કચ્છ આવ્યા હતા, જે શેખપીર નજીક ડ્રગ્સનું છૂટક વેચાણ કરતા હતા. પશ્ચિમ કચ્છ એસઓજીએ બંને આરોપીને દબોચી પૂછપરછ કરતા અમદાવાદના શાહ આલમના સલીમ સૈયદ નામના શખ્સનું નામ આવ્યું હતું. સલીમ સૈયદ પોતાના માણસો મારફતે એમડી ડ્રગ્સનો જથ્થો આપ્યાની કબૂલાત કરી હતી. પોલીસે પકડેલા કરીમ સિદ્દીક મમણ અને હરેશ વાલજી કેરાસિયાએ કબૂલાત કરી હતી કે ડ્રગ્સ પેટે 1900 રૂપિયા એડવાન્સ અને ડ્રગ્સની ડિલિવરી બાદ 32,000 રૂપિયા ચૂકવ્યા હતા. પોલીસે 17 લાખની કિંમતનું ડ્રગ્સ ઉપરાંત 15 લાખની આઈસર ટ્રક, 20,985 રૂપિયાની રોકડ, મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો. એસઓજીએ બંને વિરુદ્ધ પદ્ધર પોલીસમાં એનડીપીએસ એક્ટની કલમ હેઠળ ફરિયાદ નોંધાવી છે. કરીમ સિદ્દીક સામે ગત વર્ષે માધાપર પોલીસમાં સગીરાનું અપહરણ અને પોક્સો કલમો હેઠળ ગુનો નોંધાયેલો છે, જ્યારે હરેશ કેરાસિયા વિરુદ્ધ માધાપર અને પદ્ધર પોલીસમાં જુગારના ગુના નોંધાયેલા છે.
માદક પદાર્થોની શોધ કરીને એના અંગેના કેસ કરવાના અને આપણે પાછલા સમયમાં એસઓજી દ્વારા, એલસીબી દ્વારા આ પ્રમાણેના ઘણા બધા કેસીસ કરવામાં આવે છે. એમાં વધુ બે કેસીસ એસઓજી દ્વારા કરવામાં આવેલા છે. એમાં એક પદ્ધર પોલીસ સ્ટેશનની હદમાં એક આઈસર ગાડીમાંથી 17 ગ્રામ એમડી ડ્રગ્સ પકડવામાં આવેલું છે, જેની કિંમત 1,70,000 થાય છે અને એ એમડી ડ્રગ્સ અને મોબાઈલ ફોન, રોકડ રકમ અને આઈસર ટ્રક કબજે કરવામાં આવેલી છે. બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને એમને મોકલનાર આરોપી જે છે એ અમદાવાદથી એણે મોકલેલું શાહ આલમથી, એની પણ શોધખોળ કરવામાં આવશે અને એને પણ પકડવામાં આવશે.